એવું છે રસ્તાની હાલત. પણ એ તો કિરીટભાઈએ કહ્યું કે સારા કરશે, આવશે.
પણ કેદી કિરીટભાઈ તો
હા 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 જી, હા, ચાલુ છે તો પછી ચાલુમાં તમારે કઈ વાત કરવી હોય તો.
કિરીટભાઈ તો બધાને ધોઈ નાખ્યા ખેડૂતને, કેટલા બિસાડાને.
હા
જો પંદર પંદર વીઘાવાળાને, ઓલો સાત આઠ વીઘાવાળાને પંદર પંદર લાખ રૂપિયા આવ્યા.
હા
અને અમુકના જે પૈસા ભરી કેમ નથી, બીજા એક બે તો હાર્ટ ફેલ કરીને મરી ગયા. તો આવું આવું કરાય આ કિરીટભાઈને? એ કે હું આમાં આ ચિત્રમાં નથી, તો ચિત્રમાં કોણ છે એ તો બતાવવું જોઈએ ને એને, કારણ કે સહકારી મંડળીના ચેરમેન એ છે અત્યારે જુનાગઢ.
હમ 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 બરાબર.
હું એટલે એટલે ખવાય મોઢેથી ને કે પૂંછડેથી ખવાય?
હમ હમ પેલા
આ મોઢેથી ખાઈ ગયા, એટલે મેન માથું ખાઈ ગયું ટૂંકમાં.
બરાબર છે. પેલા ભાઈને કંઈ કહેવું છે, એમની જોડે વાત કરીએ. શું કહો છો, બોલો. હા, એવું પણ ચાલુ પેલા તમે કરો તો પછી હું કહું ને.
બીજી એક વાત કહું તમને અંદર. અરે ઓલા માજીની અહીંયા મંડળીના
હા, પણ ચાલુ છે, ચાલુમાં કેમ તો બંધ કરું? તમે આ રીતે ચાલુ બંધ કરાવો, કોકને શું લાગે કે આ ઓળખાણથી આણે બંધ કરાવ્યું? ખોટો મેસેજ જાય ને અમારો.
અમારે જવાનું છે એટલે ભેગું એટલે.